દીકરી, શું થયું તને? ફરીવાર તારી આંખમાં આંસુ? દીકરીના આંખમાં આંસુ જોઈને ભલભલા બાપના કાળજા કંપી જાય બેટા.
બાપુ, એ ઘરે હવે મારે પાછું નથી જવું. મેં નક્કી જ કરી લીધું છે કે હું હવે અહીંયા જ રહીશ.
દીકરી જ્યારે આ ઘરેથી વિદાય લઈને જાય ને બેટા, ત્યારે આ ઘરની સાથે એની લેણા દેણી પૂરી થઈ જાય છે. માટે હું ઈચ્છું છું બેટા કે તું એકવાર હજી પ્રયત્ન કરી જો.
ના બાપુ, મેં નક્કી કરી લીધું છે કે હવે હું તો ત્યાં જઈશ જ નહીં. જો તમને ભારે પડતી હોવ ને તો ગામમાં ઘણા કૂવા છે, એકાદો કૂવો બુરી દઈશ.
અરે બેટા, આવા શબ્દો બોલતા તને કાળજે કાંઈ કટાર ન વાગી?
બાપુ, તમે સમજતા કેમ નથી? ન્યા મારું મન જ નથી માનતું તો શું કરવાનું? મારે હવે છૂટાછેડા જ લઈ લેવા છે.
અરે દીકરી, ઝઘડા તો દરેક ઘરમાં થતા હોય, એનો ઉપાય કઈ છૂટાછેડા થોડો છે બેટા?
મારે બધી હદ હવે પૂરી થઈ ગઈ છે. મારે હવે સહન કરવાની શક્તિ જરાય નથી બાપુ.
ઉતાવળમાં લીધેલો નિર્ણય જીવનભરનો પસ્તાવો બની જાય છે બેટા.
તો તમે જ કહો, હું શું કરું હવે?
એકવાર બેટા વાતચીતથી સમાધાનનો પ્રયત્ન કરી જો ને.
તમે કહો છો તો હું આ વાત માની લઉં, પણ મારા મનનું શું? મારું મન આ વાત માનવા તૈયાર જ નથી.
આ માણસનું મન છે ને બેટા, ખોટો રસ્તો પેલા કે અને સાચો રસ્તો પછી કે. આ વાત યાદ રાખજે મારી દીકરી.
બાપુ, મારું માનો ને તો સ્ત્રી સહન કરવા ઘડાય જ નથી, પણ પુરુષોનું સર્જન આ દુનિયામાં છે ને સ્ત્રીઓને દબાવવા માટે જ થયું છે. તમે સમજતા કેમ નથી બાપુ? અમારે ઘણું સહન નથી કરવું, પણ પરિસ્થિતિ જ એવી હોય છે. માણસ પાસે બીજો વિકલ્પ જ ન બચે તો એ શું કરે? હું એક સ્ત્રી છું બાપુ, સાંકળે બંધાયેલું જનાવર નહીં. મારી પાસે વાણી, વાચા, બુદ્ધિ બધું છે. તમે કહો ને તો ઢોર બનવા માટે હું તૈયાર છું. હું જવા માટે તૈયાર છું.
ઢોર નથી બનવું બેટા, એકવાર પ્રેમથી સમજાવી જોઈએ. જો કોઈ હલ નીકળતો હોય ને તો તારી જિંદગી સુધરી જાય એમ.
બાપુ, ભગવાને બધાને સરખી બુદ્ધિ આપી છે. એ માણસે વિચારવું જોઈએ એ બુદ્ધિને ક્યાં અને કેવી રીતે વાપરવી. તમે કહો છો તો એકવાર હું તમારી વાત માની લઉં.
હા મારી દીકરી.
ભાભી, ક્યારે આવ્યા? થોડીક વાર થઈ. મને ખબર છે, પણ છતાંય હું તમારા મોઢે સાંભળવા માંગુ છું. તમે કેમ રોતા હતા? જેમ તમારા ભાઈએ મને ધક્કા મારી ન્યા મોકલી, એમ મારા બાપુએ કીધું છે કે પ્રયત્ન કરો, એટલે પ્રયત્ન કરું છું. ભાભી, તમે મારી કરતા વધારે સમજદાર છો. મારે કઈ કહેવાની જરૂર નથી, પણ કહું છું કે એકવાર તો પ્રયત્ન કરી જોવો. બંને પક્ષ તમે હામ હામે બોલ્યા કરશો તો સાંભળશે કોણ? તમે શરૂઆત કરો. તમે મારા ભાઈની વાત સાંભળો, સમજો. બની શકે કે પછી એ તમારો વાત સાંભળવાનો પ્રયત્ન કરે. બેન બા, એક વાત મને હજી સમજાતી નથી કે સ્ત્રીઓએ જ બધું કેમ કરવું પડે?
નમવાનું, જતું કરવાનું, સહન કરવાનું, બધી ભાવના સ્ત્રીઓમાં જ કેમ? કેમ કોઈ પુરુષ જાતું ન કરી શકે? કારણ કે ભગવાને બધી શક્તિ છે ને સ્ત્રીઓને આપી છે. તમે મારા ભાઈને કહેજો કે તમારે આખી જિંદગી કોઈક બીજાના ઘરે રહેવાનું છે તો રહેશે? અરે, એ તો પોતાના ઘરમાં હકના નથી રહી શકતા. બેન બા, તમે જાણો છો ને, અમારા મનમેળ કોઈ દી થયા નથી ને થવાના પણ નથી. કદાચ હું એને સમજાવીશ તો એ સમજશે ખરા? સમજે જ ને, શું કામ ન સમજે? વાત એટલી જ છે કે સમજાવી કોણ રહ્યું છે અને કઈ ભાષામાં સમજાવે છે. ભાભી, તમે શાંતિથી બેસીને સમજાવવાની કોશિશ તો કરો, કદાચ બધું સરખું થઈ જાય. આશા તો એવી જ રાખું છું બેન બા કે અમારા બે વચ્ચે સમાધાન થાય ને બધું સરખું થઈ જાય, કારણ કે હું નથી ઈચ્છતી કે મારા કારણે મારા ગામનો કોઈ કૂવો અભડાય. ભાભી, આવી તમે નમાલા જેવી વાતો ન કરો. તમે એટલા સમજદાર છો, ઈ ન સમજે તો તમે સમજી જાવ ને. મને વિશ્વાસ છે ભાભી તમારામાં કે તમે બધું સરખું કરી નાખશો. હાલો હવે ઘરમાં કઈ કામ નહીં કરીએ આપણે.
મારે તારી હારે કંઈક વાત કરવી છે.
બોલો ને.
તું વહુ હારે શું કામ માથાકૂટ કર્યા કરે છે?
ઈ મારી યાર માથાકૂટ કરે છે.
તમે બે સરખા છો.
એને શહેરમાં રહેવા જવું છે, બોલો, એના ભાઈની બાજુમાં. હું કહું એને?
બેટા, એને સમજાવવી પડે, પ્રેમથી વાત કરવી પડે.
હું પણ મનુષ્ય છું, મારે પણ લાગણીની જરૂર હોય, પ્રેમની જરૂર હોય, આપવી જોવે ને મને.
જો બેટા, ગુસ્સા કરતા પ્રેમથી વાત કરો.
તો હું શું કરું, કયો લ્યો મને.
જો બેટા, જે શબ્દો પ્રેમમાં મીઠા લાગે ને એ જ શબ્દો ગુસ્સામાં કડવા લાગે. એટલે જેટલું શાંતિથી તમે સ્વીકારી લ્યો અને વાત કરો ને એટલું સારું.
તમે કહો છો ને તો એકવાર હું એની હારે વાત કરવાની કોશિશ કરીશ. જો બેટા, આજ તારે હાહુ આવે ને તો એને મન મૂકીને બધી વાત તારી કરી દેજે. જો બેટા, શાંતિ જોતી હોય ને તો છૂટાછેડાથી નહીં પણ સમજદારી કેળવવી પડે.
હા બાપુ, તમારી વાત સાચી છે. એક સ્ત્રી જ બીજી સ્ત્રીનું દુઃખ સમજી શકે.
બેટા ભોલી.
જય શ્રી કૃષ્ણ બા, આવો.
કેમ છો ભાઈ? જય શ્રી કૃષ્ણ.
હા બેન, આવો, જય શ્રી કૃષ્ણ.
બા, તમે એકલા આવ્યા? તમારા દીકરા ન આવ્યા?
લ્યો બોલો, મને પાણીનું નથી પૂછતી કે તમારા દીકરા ન આવ્યા. હું કે ખોટી જગ્યાએ તો નથી આવી ગઈ ને?
અરે વેવાણ, એમાં એવું છે ને, આમ વાત કરીને બધું બગાડી નાખવું છે, પણ યાદ કર્યા વગર તો એક મિનિટે નથી રહેવાતું.
સાચી વાત છે, યાદ કરવામાં થાક નથી લાગતો, પણ ન્યા રહું ને તો બાંધવામાં થાક લાગે.
લ્યો બોલો, હજી સુધી બધી જવાબદારી મારી માથે છે તો થાક આને લાગે છે. શું કરો તમે?
મેં તમને કહ્યું ને બેન, આ બધી નાદાનીની વાતો છે ને આ બધું છે ને એક જીદથી અટકે છે.
બા, તમને ખબર છે ને, તમારા દીકરાનો સ્વભાવ બહુ આકરો છે. એનું ધાર્યું ન થાય ને તો બધો ખાર મારી ઉપર ઉતારે, તો હું શું કરું?
એક વાત કહું બેટા, સંબંધોમાં છે ને જીદ કરતા વિશ્વાસ છે ને સૌથી મોટો હોવો જોઈએ.
એ જીદ કરે તો હું કેમ ન કરી શકું? તમે વિચાર કરો ને, અહીંયા મારા બાપુએ મને કાંઈ ઓછું નથી થવા દીધું, તો ત્યાં આવીને મારે જ કેમ સહન કરવાનું? એ જીદ કરશે તો હું કરીશ.
મને એક વાતનો જવાબ આપ કે જીદ પૂરી થવાથી નથી તું રાણી બની જવાની કે નથી મારો દીકરો રાજા બની જવાનો, તો પછી આવી જીદ કરવી જ શું કામ? સાચી વાત કહું ને તો ક્યારેક મારી માણસે પરિસ્થિતિ જોવી પડે.
જો દીકરી, તારે છે ને સમજીને તારી સાસુ સાથે વયું જવાનું છે, પછી અમે વડીલો વડીલો સમજી લેશું.
બાપુ, તમે વડીલો વડીલો સમજી લો છો ને પછી મને સમજાઈ જશો, પણ એને કોઈ સમજાવ્યા? દર વખતે સમજીને મારે જ હાલવાનું હોય તો પછી મારે કઈ સમજવાનું થતું નથી. હવે બે હું ઠેલા ભરી લઉં છું, કારણ કે આપણે બધા તો સમજી જ ગયા છીએ.
ભાઈ, ચિંતા ન કરતા, બધું થાળે પડી જશે.
ભાભી, મારો ભાઈ છે ને વાણીનો કઠોર છે, પણ આમ છે ને ભોળો છે. તમારે છે ને હવે એની ટેવ પાડી લેવી જોવે. એ તમને બહુ પ્રેમ કરે છે ભાભી.
તારે પ્રેમ ગોતવો નથી, બાકી પ્રેમ તો કરું છું અને હું મારી વાણી કડવી છે, પણ એ તારા હિતમાં.
મેં તો શું કીધું તું ખાલી કે મારા ભાઈની બાજુમાં મકાન ખાલી છે તો આપણે ત્યાં જ રહેવા જતા રહીએ. ત્યાં તો મારી હાથે હાથ પેઢીને ઉચકી લીધી. ભાભી, આ વખતે છે ને તમારે સમજવાની જરૂર. જોયું બા, તમારા દીકરાને ને દીકરીને હું જ ખોટી લાગુ છું.
અરે, કોઈ પણ વાતને શાંતિથી સમજી શકાય.
પણ સમજે તો ને.
જોયું, કઈ સાંભળવું નથી, બોલીને નીકળી જાવું.
શું વિચારેસ બેટા?
હું વિચારું છું કે બધી વાત મારા હાળાને કહી દઉં.
ના ના, તારા સસરાએ વાત નથી કરી એટલે એને વાત બહાર નહીં પાડવી હોય, એટલે આપણે કઈ વાત બહાર પાડવી નથી.
પણ એની ભાભી જેમ કરે ને એમ એના એ કરવું છે.
તું એક કામ કર, એને એની ભાભી હારે વાત કરી લેવા દે.
પણ મારે મારા સસરારે વાત કરવી જોઈએ કે નહીં?
હા, કરવી જોઈએ. તું કર ને, આમાં તારી ઇજ્જત વધશે તું તારે.
એ જેમ તેમ બોલશે તો પછી મારા મગજનું ઠેકાણું નહીં હો.
જો બેટા, વેવાઈ રહ્યા એકલા, એને ઘરનું માણા નથી, અને વારા ઘડીએ વહુ ન્યા જાય છે તો સમજાવી સમજાવી એને પાછી મોકલે છે.
સાચી વાત છે તમારી, એક માં બનીને એ બધી જવાબદારી પૂરી કરે છે. હા માં, હવે બળથી નહીં પણ કળથી કામ લેવું પડશે.
હવે સમજો મારો દીકરો, સ્ત્રીને કોઈ હૃદયથી ના સમજે ને ત્યારે જ એ જીદે ચડે, એટલી વાત યાદ રાખવાની. હાલ હવે હું મારું કામ પતાવું, તું તારું કામ પતાવ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, આવો આવો. અચાનક આવવાનું છું?
આ બાજુથી નીકળ્યો તો મેં કીધું આંટો મારતો જાઉં. હવે કોઈ મારી દીકરીની ફરિયાદ તો નથી ને તમને?
ફરિયાદ તો પેલાય નહોતી ભાઈ, આ તો હું છોકર મતમાં નિર્ણય લઈ લે ને પછી એને નિર્ણય પાછા પોતે ને પોતે ફેરવી નાખે.
આજે જો મારી ભોલીની માં જીવતી હોત ને તો મારે આ પૂછવાની જરૂર જ ન પડત.
ભાઈ, તમે જરાય ચિંતા ન કરો, જેવી મારી દીકરી એવી જ મારી વહુ, એટલે એમાં કાંઈ બેમાં ફરક નથી.
કાલે જમાઈનો ફોન આવી ગયો, એણે પણ મારી સાથે ચર્ચા કરી.
મેં પણ ભોલીને કહી દીધું, તું તાર ભાભી સાથે વાત કરી લે, પણ હજી સુધી વાત નથી કરી હો. ઈ એની ભાભીથી બહુ ડરે છે.
તમે તો જાણો છો બેન કે મારી વહુનો સ્વભાવ કેવો છે, એટલે જ મારે ગામડે રહેવું પડે છે.
મેં ભોલાને સમજાવ્યો ને તો એ સમજી ગયો છે, એટલે કાંઈ ચિંતા જેવી વાત જ નથી.
હવે કાંઈ પણ મારી દીકરી આડાઅવળી થાય ને તો કુમારને કહી દેજો, ધમકી આપીને મારા ઘરે મૂકી જાય.
અરે ભાઈ, તમે ચિંતા કરો માં, હવે કાંઈ એવું થશે જ નહીં. તમે બેસો, હું ચા પાણી લેતી આવું.
ના ના બેન, ચા પાણી નથી પીવા. તો અહીંથી નીકળ્યો તો મેં કીધું હાલો આંટો મારતો જાઉં, મારે મોડું થાય છે બેન. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
બા, તમે હમણાં દળણું કરતા હતા મગનું, મને તો એવું આવડતું નથી, હું સાસરીએ કેમ કરીશ? કહી દેવાનું તમારા સાસુને કે મને નથી આવડતું.
અરે, ન આવડતું હોય એ શીખી પણ શકાય ને બેટા, અને આ મગમાંથી ઘણી વસ્તુ શીખી શકાય તમારે.
હા બા, મગના જો દાણા છે ને, એક દાણો હોય તો વજનદાર ન હોય, બધા સાથે મળી જાય તો કેટલો વજન થઈ જાય.
સાચી વાત છે.
બા, મગનો એક દાણો સડી જાય ને તો બધા મગને શેડવી નાખે.
સાચી વાત છે.
મગનો એક દાણો હોય ને સડી ગયેલો, એ બધા મગને શેડવી નાખે. પણ આપણે એક કામ કરીએ તો કે એક દાણો છે સડી ગયેલો, એને જ આપણે નોખો કાઢી નાખીએ તો?
એ જ વિચારવાનું છે. આપણી આસપાસ ઘણા બધા લોકો છે, કોનામાંથી શું લેવું શું ન લેવું એ આપણા હાથમાં છે.
બા, મગમાં દવા મૂકી દઈ તો એ પ્રશ્ન જ ન રહે. એક નાની એવી ટીકડી, બધા મગ સલામત રહે.
જો બેટા, એક નાની એવી ટીકડી આ મગને આટલી બધી અસર કરે તો આપણા શરીરને કેટલું નુકસાન કરતી હશે. એના કરતા જે મગનો દાણો સડી ગયો છે ને એને જ બહાર ફેંકી દેવાય, સમજ્યા?
એટલે બા, તમે એવું કહેવા માંગો છો, કોઈ વ્યક્તિની વાત આપણને યોગ્ય ન લાગતી હોય તો એને ધ્યાનમાં જ નહીં લેવાની આપણે, તો આપણી ઉપર કાંઈ અસર જ ન થાય.
એકદમ સાચી વાત છે બેટા. આવો આવો ભાઈ.
કોઈને ક્યાંય જવાની જરૂર નથી, હું કેવા જ આવ્યો છું.
હા, વેવાય કે નહીં સાચું છે. ભોલાએ કે ભોલીએ ક્યાંય જવાની જરૂર નથી. પોત પોતાની સમસ્યાનો ઉકેલ પોતે જ લાવે ને એ જ સાચું સુખ.
મને તો આ વાત ગમે છે. બધા એ પોત પોતાની સમસ્યા, પોતાના ઘરની સમસ્યા પોતાની રીતે જ સુલઝાવવાની હોય. આમાં કોઈ ત્રીજા વ્યક્તિની દખલગીરી હોવી જ ના જોઈએ.
બસ અહીંયા આ વાત પતી, બરાબર ને? હવે તમારા પપ્પા આવ્યા છે ભોલી, તો કંઈક કરો ચા પાણી, નાસ્તો, જમવાનું.
હા, હું મદદ કરું ભાભીને.
તમે સસરો જમાઈ બેસો, હું આવું. એક દિવસ પછી.
કાલે બાપુજી હતા ને એટલે મેં પૂછ્યું નહીં, શું કહેતો તમારો ભાઈ, કઈ કીધું?
એ વાત પછી કરવું, પણ પેલા મને કે તાર ભાભીએ શું કીધું તને?
મારા ભાભી જેમ તેમ બોલતા હતા મને, અને કીધું કે જમાઈને કયો અમારી ઉપર પડવાની કાંઈ જરૂર નથી, કમાતા શીખે. મેં રોકડો જવાબ આપી દીધો, મારા ભાઈ કરતા મારો ધણી વધારે કમાય છે.
તારા ભાઈ છે ને મારી આગળથી 10 લાખ રૂપિયા માંગ્યા હતા ને પપ્પા એ જ લેવા આવ્યા હતા.
તમારે આપવાની જરૂર શું હતી? ઈ પાછા આપી દેશે કે નહીં આપે તો? તમે તો હાવ ભોળા.
એનું પણ મારી જેમ છે, બૈરી આગળ કાંઈ હાલતું નથી.
ને હું કે એવી છું હાવ? તમે મારી ગણતરી મારા ભાભી હારે કરો છો?
તું જ વિચાર કે આપણે ત્યાં તાર ભાઈની બાજુમાં રહેવા ગયા હોત ને તાર ભાભી આવું કરત ને દેકારા કરત તો શું કરત તું?
અરે, મારી સરખામણીમાં મારા ભાઈને બરબાદ કરે એવી છે. તમે મને ઈ કહો કે પૈસા આપ્યા જ શું કામ?
અરે, આપવા પડ્યા. તું વિચાર કર કે હું મારું ઘર ભાંગવા ન માંગતો હોઉં તો પછી બીજાનું હું ઘર શું કામ ભાંગવા દઉં?
એનો મતલબ એવો થયો ને કે ભાભી મારા પગલે હાલે છે?
ના, તમે બંને એકબીજાના પગલે ચાલો છો અને એ પણ ખોટા પગલે.
ભોલા, સોરી. કાશ કે મારી ભાભી પાસે પણ આપણા મમ્મી જેવા એક સાસુ હોત તો કેટલી સારી શિખામણ આપત. હું બદનસીબ છું, મારી માં નથી જીવતી અને ભાભી પણ બદનસીબ છે.
ક્યારેક નમતું લઈને પણ બાજી જીતતા આવડવું જોઈએ. આ વૃક્ષો જે ઊંચા હોય ને એ છાંયો નથી આપતા, પણ ફેલાયેલા વૃક્ષ હોય ને એ જરૂર છાંયો આપે છે.
સોરી ભોલા, હવે આવી ભૂલ ક્યારેય નહીં કરું. મારું ઘર, મારું પરિવાર સાચવીને હું બેસીશ.
હવે બરાબર સમજી.